ગારીયાધાર નગરપાલિકા કચેરી ખાતે પાણીના પ્રશ્ને મહિલાઓનો ઉગ્ર આક્રોશ. આજરોજ ગારીયાધાર શહેરના ફૂલવાડી વિસ્તારના મહિલાઓ પીવાના પાણીના પ્રશ્ને બાબતે દોડી આવેલ હતી. છેલ્લા ઘણા સમયથી ગારીયાધાર શહેરમાં વિવિધ પાયાના પ્રશ્નો બાબતે અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર આંધળું બહેરું બની ગયેલ હોય અને શહેરીજનોની સમસ્યા જેવી કે પીવાનું પાણી, ગટર, સાફ સફાઈ, કચરો, રોડ રસ્તા વગેરે અનેક સમસ્યાઓથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Story report by Ashok Chauhan, Gariadhar.
મારું નામ આશાબેન મજીઠિયા છે. અમે પાણીની રજૂઆત કરવા માટે આવ્યા છે નગરપાલિકામાં. નગરપાલિકામાં અમે 2 વાગ્યાના આવ્યા છીએ, પણ કોઈ સાહેબ હાજર નથી. અને આવી રીતે કેટલી વાર અમે આવ્યા છીએ, પણ કોઈ અમારું સાંભળતા નથી. અને એમ કચરાવાળા પણ નથી આવતા અને એમ વાળવા વાળવો કોઈ આવતું નથી. ને અમને બહુ ત્રાસ છે પાણી વગરનો. અઠવાડિયે 10 દિવસે અમારે પાણી આવે છે અને એ ટાઈમ વગરનું જ આવે છે પાણી. રાત્રે 7 વાગે આવે, ક્યારેક 10 વાગે આવે, કાંઈ નક્કી જ નહીં. એટલે અમે પાણીની રજૂઆત કરવા માટે આવ્યા છીએ, તો આનો કાંઈક ઉકેલ આવતો નથી અમારે.
બેન, ક્યાં વોર્ડમાંથી આવો છો?
અમે ફૂલવાડી વિસ્તારમાંથી આવ્યા છીએ, 4 નંબરની શેરી, વોર્ડ નંબર 4.
હા, આજે તમે કોને રજૂઆત કરવા આવેલા છો?
અમે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા છીએ.
ચીફ ઓફિસરની મુલાકાત થઈ શકી છે?
નહીં, નહીં, નહીં,
અમને ભાળીને ભાગી ગયા છે ચીફ ઓફિસર,
અમે આવ્યા ત્યારે તરત નીકળી ગયા છે એ. અને ત્યાર પહેલાં આવ્યા હતા ત્યારે નહોતા મળ્યા અને બધા કોઈ હાજર જ નથી હોતું.
અને એમ કે છે ભાવનગર છે એમ.
તો હાલ તમે શું કરશો? કચેરીમાં કોઈ હાજર નથી.
અમે ઘેરે નહીં જ જવાના આજે. આજે અમે અહીંયા બેસવાના છે.
અમે આજે અહીંયા બેસવાના છીએ અને જ્યાં સુધી નહીં અમને જ્યાં સુધી આવશે નહીં ત્યાં સુધી અહીંયા બેઠા છીએ અમે.
અમને પાણી ઘરે નળ આપશે પછી આવશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.